surendranagar લખતર police દ્વારા ગત મોડી રાત્રે ચેકિંગ હાથ ધરાયું છે. તો surendranagar police એક્શનમાં આવી ગઈ છે. તો police scorpio કાર સાથે વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. તો surendranagar પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો લખતર પોલીસ દ્વારા ફિલ્મી ઢબે કાર રોકવાનો પ્રયત્ન કરાયો હતો અને કાર ન રોકાતા પોલીસે કારનો પીછો કર્યો હતો. તો પીછો કર્યા બાદ scorpio કાર સદાદ બાજુથી આવતી હોવાની પોલીસને બાતમી મળી હતી અને બાતમીના આધારે પોલીસે ડ્રાઈવ ચલાવી હતી. તો લખતર પીએસઆઈ સ્ટાફ દ્વારા કાર રોકવાનો પ્રયત્ન કરાયો ત્યારે ડ્રાઈવર કાબુ ગુમાવતા police વાન સાથે અથડાઈ હતી. ડ્રાઈવર કાર મૂકીને કારના સ્થાન ઉપરથી ફરાર થઈ ગયો હતો. તો રેલવે ફાટક બંધ હોવાથી કાર ગટરમાં ફસાઈ ગઈ હતી. તો કારને ટ્રેક્ટર દ્વારા બહાર કાઢવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. તો લખતર પોલીસ દ્વારા ગાડીમાં તપાસ કરાતા દારૂની પેટીઓ, બોટલો અને મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે અને મુદ્દામાલ ઝડપ્યા બાદ પોલીસ સ્ટેશન લાવી કબજે હાથ ધરાયું છે. તો surendranagar લખતર પોલીસ દ્વારા ગત મોડી રાત્રે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી અને બાતમીના આધારે દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.